ભારત-યુકે ફોરેન્સિક સાયન્સ અને સાયબર સિક્યુરિટી કોન્ફરન્સનો પ્રારંભ. વિશ્વભરમાંથી આવેલા 120થી વધુ તજજ્ઞોએ કોન્ફરન્સમાં પોતાના વિચારો રજૂ કર્યા.
और ये सेमिनार आज शुरू हुआ है, उसको लगातार हम उसको कैसे एक्सटेंड कर पाए, फॉलोअप सिस्टम कैसे क्रिएट कर पाए, उसके लिए भी खास तौर पे हमें सोचना चाहिए। मुझे विश्वास है कि ये शुरुआत रुकेगी नहीं, ये शुरुआत चलती रहेगी और आने वाले दिनों में ये सेशंस को हम किस प्रकार से नीचे तक इसका काम पहुंच पाए, उसका भी प्रयास करेंगे।
લેટેસ્ટ ટેકનોલોજીઓ જે ફોરેન્સિક સાયન્સમાં આવી છે, એનો કઈ રીતે ઉપયોગ કરી અને ગુનાઓને વધારે સારી રીતે, સચોટ રીતે ઉકેલવા, એના વિશે ચર્ચા થશે. અને સાયબર સિક્યોરિટી જે બહુ મહત્ત્વનું અંગ બની ગયું છે હવે, કારણ કે જે રીતના સાયબર ક્રાઇમ વધતા જાય છે, તો એ સાયબર ક્રાઇમ જે વધે છે એને અટકાવવા માટે આપણી બધી ડિજિટલ સિસ્ટમ કઈ રીતે સિક્યોર કરવી, એ સાયબર સિક્યોરિટીને લગતી પણ ચર્ચા 2 દિવસ દરમિયાન કરવામાં આવશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.